હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે ગુજરાતીઓની ફેવરિટ મીઠાઈ એટલે કે સુખડી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં અડધી વાટકી ઘી લીધું છે. હવે એમાં આપણે એક વાટકી ઘઉંનો લોટ લઈશું. હવે એને આપણે સારી રીતે શેકી લઈશું. કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. મોઢામાં નાખતા જ એકદમ ઓગળી જાય એવી નરમ પોચી સરસ સુખડી થશે. તો તમે પણ આ રીત મુજબ ટ્રાય જરૂરથી કરજો. કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે આપણા લોટનો કલર ચેન્જ થવા માંડ્યો છે. અહીં આપણી ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, એટલે સરસ એકદમ આપણો લોટ શેકાઈ જશે. લોટ શેકાય એટલે સરસ સુગંધ આવવા માંડે છે, એટલે આપણને ખ્યાલ આવવા આવવા લાગે છે કે આપણો લોટ હવે શેકાઈ ગયો છે અને જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હજી આપણે એને બે મિનિટ સારી રીતે શેકાવા દઈશું, એટલે આપણી સુખડી એકદમ પરફેક્ટ બને. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સુખડીનો કલર ચેન્જ થઈ ગયો છે, સોનેરી રંગનો થઈ થવા માંડ્યો છે. જો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે અંદર ગોળ એડ કરીશું. હવે ગોળને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગોળ એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનો છે, એટલે આપણી તમે જોઈ શકો છો જો સુખડી થીક થવા માંડી છે. એકદમ સરખી રીતે ગોળને મિક્સ કરી દઈએ. આપણો અહીં ગોળ સારી રીતે સુખડીમાં મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે આપણે એક થાળીમાં ઘીને સારી રીતે લગાવી લઈશું. તો આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે. હવે આપણે સુખડીનું સુખડીનું મિશ્રણ છે એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે સારી રીતે પાથરી દઈશું. એક વાટકાની મદદથી આપણે સુખડીને પાથરી દઈશું.
તો આપણે સુખડીને આપણે થાળીમાં લગાવી દીધી છે. હવે એને આપણે ઠંડુ થવા મૂકી દઈશું. હવે આપણે ઉપર બદામની કતરણ પાથરી દઈશું. તમે તમારો કોઈ બી મનગમતો ડ્રાય ફ્રૂટ્સ ઉપર પાથરી શકો છો. હવે વાટકીની મદદથી આપણે સેજ પ્રેસ કરી દઈશું એટલે બદામ અંદર ચોંટી જાય. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સુખડી ઓલમોસ્ટ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પીસ પાડી લઈશું. તો અહીં મેં સ્ક્વેરમાં પીસ કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, જો અહીં મેં પીસ પાડી દીધા છે, તો તમે જોઈ શકો છો આપણે એકદમ સોફ્ટ રૂ જેવી પોચી સુખડી તૈયાર છે. તો ચાલો આવી જાઓ ખાવા. ફ્રેન્ડ્સ, તમને આ સુખડીની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ તમારા ઘરે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.